હું અત્યારે પાણી પાવા આવ્યો હતો.
ના ના, આમ તો છોકરાને મોટો રિસ્ક ન લેવાય.
છુપ છુપ કે માવા ખાતી નહીં.
એમ કારેલા આવશે, કંટોલા આવશે.
ગરમી તો જો બાપા, એ કેટલી ગરમી થાય, વરસાદ આવતો જ નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી, અત્યારે મને મારી મમ્મી એને પાણી સેટો મોકલી દીધો પલોટે. જો બધા ડોગ લાવે ને ઓલા કોલમના ને બીમના ને એવું બધા ઓલા થઈ ગયા છે. હું અત્યારે પાણી પાવા આવ્યો હતો, તો અત્યારે પાણી મૂકી દીધું છે અને એની અંદર પાણી બહુ સુવે છે, કારણ કે એની અંદર બધી આ રીતનું હોય ને, તો આ રીતનું તેમાં પાણી બહુ વયું જાય છે. તો બધામાં 5-5 મિનિટ જેવું રહે એટલે બધામાં છાંટવાનું, એટલે લગભગ અડધી કલાક ઉપર ટાઈમ ગયો જાય. કાલ કલાક વહી છે આ બધામાં છાંટ્યો છે ને થાય. જેટલા ડોગલા હતા ને એટલે બધામાં પાણી છટાઈ ગયું છે, એટલે મસ્ત થઈ ગયું છે અત્યારે. અને થોડુંક વરસાદનું વાતાવરણ હતું એટલે જરીક મેં બોડી હતું ને એની ઉપર જરીક કોથળી ઓલી કરીને અને જરીક ઢાંકી દીધું છે, કારણ કે વરસાદ આવે ને તો પલ્લે નહીં. આ પછી આજુબાજુની સુવિધા નથી, ઓલા ઘરે છે પણ ત્યાં આપણે મૂકવા જઈએ તો આ બધું કાઢવું પડે એમ છે, આ બધું વાયરિંગ ને એવું. તો અત્યારે કાગળ પહેરાવી દીધું છે એટલે વરસાદ આવે એટલે વાંધો ન આવે. મમ્મી, શાનું શાક બનાવ્યું?
ચણાનો લોટ ઢોકળી.
ઢોકળીનું? ઓકે, ઢોકળીનું શાક બનાવ્યું. તને ઢોકળીનું શાક ભાવે
બહુ જ ભાવે.
એમ?
હમણાં લોટ બાંધીને પછી આમ આમ ભણીને પછી બનાવશે.
અને હા, ને ભીંડાનું શાક બનાવ્યું છે. ભીંડાનું શાક આપણને જરાય ભાવતું નથી, તો એ કરાઈને થોડું થોડું ખાવું પડ્યું.
તને કેતી ભીંડો ભાવે? હવે તો સોમાહુ આવશે, કારેલા આવશે, કંટોલા આવશે.
એ જે આવું એ આવે, પણ આપણને એવું કઈ ભાવતું નથી. આપણે ખાવું ઓલું આવે નહીં ખાવાનું આવે. એ કારેલા ને કંટોલા ને ભીંડો ને જરાય ન ભાવે આપણને. તો અત્યારમાં પૂકી ગયા છીએ આપણે આપણા કાકાના ઘરે ધાબા ઉપર. પણ વરસાદનું વાતાવરણ એવું લાગે, થોડા થોડા છાંટા આવે છે, પણ કાંઈ વરસાદ આવતો નથી. ક્યારના થોડા થોડા છાંટા આવે અને આમ વાતાવરણ એવું થઈ ગયું, વરસાદ હમણાં તૂટી પડશે. ગરમી જેવું બહુ થાય, કારણ કે એ બધા કે બહુ ગરમી થાય ને એટલે વરસાદ આવે, પણ હવે કોને ખબર આવે કે ન આવે, જોઈ આવે તો ઠીક. વરસાદ આવશે કે સવિતા? વરસાદ
કાંઈ ખબર નહીં, હવે અંધારો જ છે, સાંટા ખરે છે થોડા થોડા.
એવું હે?
મોરલાઈ બોલે, મોરલાઈ બોલે, આમ તો સંભળાય બોલે છે.
હા, એના તો
હા, ઓલા બેન નો વિડીયો બનાવવાનો હે તે નામ બોલે ની પેલા એને દાંત આવે, પેલા દાંત કાઢ લે ને પછી વિડીયો બનાવે.
હાલો બસ થઈ ગયું, રેડી?
તો હવે નો દાંત કાઢતો, બરોબર? કેટલી ચાર ચાર ક્લિપ એમને એમ કરી હતી, બનાવ્યો નહીં. હમણાં દાંત કાઢ લે પછી નો આવવા, ઈવા નો આવવા દો. રેડી, હજી કાઢો કાઢ લે થોડાક.
વાંધો નહીં, હાલો બેસ્ટ.
હવે નહીં આવે ને, હવે હું એક
નહીં તો યાર વાતાવરણ એકદમ નેચરલ અને આમ ઠંડુ છે, પણ છતાંય કોના ખબર ફોન બહુ ગરમ થઈ ગયો છે. તો હવે પાણી ટાંકો અહીંયા છે તો વિચાર કરું બોળી દઉં એમ. હે સવિતા, પાણી ટાંકામાં ફોન બોળી દઉં?
પેલા હજી બધાને દેવાના હે બનાવ્યા, પછી તાર બોલવું હોય તો બોલ દે, દેવાય દે.
તો કોઈ દિવસ બોળ્યો નથી આપણે, થોડુંક ક્યારેક ક્યારેક ઉપર પાણી નાખ્યું છે, ક્યારેક ગરમ થઈ જાય તો, પણ ફોન ક્યારેય બોળ્યો નથી.
પણ બીક લાગે ભાઈ, બહુ મોટું રિસ્ક ન લેવાય પછી કાં.
તો નાના અમથા છોકરાને મોટો રિસ્ક ન લેવાય.
હા,
નાનો અમથા છોકરો.
અમારી બેન બહુ પેલા લે ત્યાં જા, અહીંયા મોટા છે.
તારા વરસ કેટલા હે? આ તારા બધા ફેન ને કે હું એટલા વરસનો છું.
હું કેટલા વર્ષનો છું?
હું નહીં કહું કે.
મેં નહીં બતાઉંગા. ગરમી તો જો બાપા, એ કેટલી ગરમી થાય, વરસાદ આવતો જ નથી. અમારી બેન જો અમે ખુરશી મૂકવા જશે શેડ ઉગાડીને. ગરમી થાય,
વાત જવા દે ગરમી.
બહુ ગરમી થાય ભાઈ. હવે જરીક વરસાદ આવી જાય તો થોડું સારું.
હજી મારે લુગડા હિવરાવા જવાની.
ક્યાં જવું હવે?
લુગડા હિવરાવા.
લુગડા જ છે.
બીજા લીધા હિવરાવા તો જાય ને. ખોયલા.
બેને લુગડા લીધા છે, કપડા લીધા છે.
આ ખોલ.
શું કરવા ખોલવું?
આના અંદર લુગડા હે.
તે ત્યાં હિવરાવાના હે?
કાઢ. પણ કાઢ તો ખરો કે ના દે દર્દી ઓલા દિન કે આમલ ડીકી માલ કાઢવાનું હોય.
હા,
સાવી તાહે લઈ તો.
નહીં પછી ત્યાં તારે કાઢીને જવું
લે ને. તે ના તું કઈ વાટમાં કાઢી કે આમલી
તો
ખોલ ન કરું હું શીખર નાખે.
આમ સાની મને
સાવી લઈ તાલી ખોલે.
પછી હું લે ખોલવું એમ કહું.
તે પણ ના તો સોડી દાંત કાઢશે લે.
તે
ના તને શરમ લાગશે આ ખોલી તો એને કરતા અત્યારે કાઢ.
હું બહાર ઊભો રે, બહાર કાઢીને દઈ આવું એને.
સાવી તાહે લાય તું નહીં એમનું ખોલ દે મને.
ભાગ તો ભાગ તો ના દે તારે તારે હું એટલું બધું ઉતાવળ છે? મૂકી દે સાવીને ગોતવી.
આપણ તો સાવી તો
ઓલા પર બહાર ઊભી રહેતા ડેલો દેવા જા, હું ગાડી લઈને આવું, ડેલો બંધ કરી દે.
તું સાવી. હાશ બાપરે ગરમી તો છો.
વૃક્ષ ઉગાવ ઓર એસી કી હવા પાઓ.
હાશ આમ જો ઝાડવાનું વેસ આવે ને એ રાખજો, આપણે ઓલા ઘરે નાખી દેવું.
આ ઓલું ગીત ગાતો, ઓલું પાવ પાવ પાવ,
કેવું હોય
ઓલો કંઈક આવે ને બધો બધી વાળું ગીત આવે ને, પાવ પાવ પાવ,
એ બધો બધી નહીં. અને પાછું બીજો ગીત ગેડું. એક ભાઈનો તો વિડીયો હતો ને તે એટલા કંટાળી જાતી હોટી હોટી બધાને મારવા માંડ્યા. બીજલી બીજલી પાણી પાણી લાઈટ લાઈટ એવી રીતના.
બિજલી બિજલી પાણી પાણી, આવા તો કઈ ગીત હોતા છે. તો ભાઈ અત્યારે હજી 12:30 તો નથી થયા, 12 વાગી જશે, પણ ભૂખ લાગી એટલે જમવા બેસી જશે. અત્યારે જમવામાં વડીનું શાક છે, છાશ છે અને રોટલી નવું છે. અને અમારી મમ્મી બેસી જશે અને અમારી બેનને કોના ખબર તડકો લાગી ગયો એટલે મોઢું ધોવા જશે. કે પેલા મોઢું ધોઈ આવું, ફેરન લવલી, ફેરન લવલી કહેવાય, ફેસ વોશથી કંઈક દેવો એ મોઢું ધોવા ગયા છે અત્યારે. એ આવીને પછી જમી લે છે. તો અત્યારે હું ને મારી મમ્મી જમવા બેસી જશે. ઓહો, એ મોઢું ધોળું થઈ ગયું લાગે.
જતા
હેનથી મોઢું ધોયું
ત્યાં થઈ એમ કે ઓલો ફેસ વોશ લાવે ઝૂમ કેમ કરે ઓલા લગનમાં ખબર ઓલા ખાતા હોય મોટું ગુલાબ જાંબુ આમ ખાવ રે ને કેમેરા વાળો આમ ઝૂમ કરે.
એને ખબર વિના વિડીયો શરૂ કરી દીધો.
એટલે તે અડધું શાક કાઢ નાખવા મારે મોટો જબર પડતું.
હા, કેમેરો આવે એવા હરખું ખાવા મણવાનું.
કઈ નહીં, હું આમે ખાવ ને દાગ તાક જાઉં ના આમ જ ખાવ.
હા,
ખાવામાં શરમાઈ તો અડધા ભૂખા રહી.
એવું હોય.
અત્યારે એને અમારે સવિતાબેને મેગી બનાવી છે અને હારે હારે બજરંગી ભાઈજાનનું પિક્ચર આવે છે, તો અત્યારે અમે બેઠા બેઠા ક્યારના જોઈએ છે, મજા આવે છે. અને મેગી બનાવી છે એટલે અત્યારે ખાઈ છીએ. મારી મમ્મી અત્યારે હોતા હતા તો મેગી ભળીને ઊભા થઈ ગયા છે. અને અમારી બેને બનાવી છે મેગી, કેવી બની સાચી, કારણ કે મારી જેવી મેગી કોઈ બનાવી જ ન કે ઘરમાં.
એટલે સરધુ બેન ને કે નહીં આવતા નહીં મેગી ખાવા, એને બોલાય પરાયણે.
તારે મેગી ખાવાનું છે કે? હા પડે. હાલે
હાલો સરધુ બેન મેગી ખાવા હાલો હાલો હાલો, એને બહુ ભાવે તોય આવતી નહીં.
ના પડે. તો આપણે ટેસ્ટ કરી કઈ રીતની મેગી બની છે. મેગી કેવી બની છે?
મસ્ત.
મસ્ત બની.
હા,
નિહારી બની એમ કીધે. સવિતાએ બનાવી એટલે ના પાડ દે.
હારી બની, હારી બની.
સારી બેની થોડીક થોડીક તીખી લાગે.
મમ્મી કેવી મેગી બની? મસ્ત. હાલો ભાઈ મસ્ત બની, હું કીધું મસ્ત બની બસ.
મેં બનાવી મસ્ત તોય ને
હવે કહેતો ખરી હું ખુશ છું એમ,
ખુશ છું બહુ.
બહુ ખુશ. એટલી બધી ન ખવાય આમ તો. જો હું કે
હલકી હલકી વરસાદ વાળું કીધે એવું તો ટીવી બેન કરીને બી આવ્યો કીવાની યાદ પટાઈ આવતી મેં ચાલુ છું તા બેન કરી દીધી.
ગીત જોતી એમાં એવું તો અમારી બેન ગીત જોતા ને તો હું ટીવી બંધ કરી દીધી.
તો
મને ખબર નહોતી અમારી બેન ગીત જોવે એમ.
તું જોતા કારક તાર વારો હે તારો.
ચા બની ગઈ છે, મારી મમ્મી ચા પીવા બેસી જશે. મારા સરજુબેન વળ ખાય છે, ચા પીવે ને તો બેસી જાય.
સા બને છે, સા નથી લેવા આવી સૌ.
તો હું રકાબી લે હું લેવા આવી?
સા
શાક પણ લઈ લે ને, એ તો કેટલી પડી તો
ઈની સા સામાં નાખવાની સા.
સામાન નાખવાની સાઈ વળી ગઈ હોય તો એમ કે નહીં.
ભૂકી ભૂકી.
લે જો બેન તમારી ભૂખી.
હું બોલી ભાઈ આમ કરે
લ્યો.
તો એ કેવા નખરા કરે રાક્ષસ જેવા.
દાંત હડે ને કાયમ લીમડાનું દાંતણ કરાય.
હા ખબર પડે લીમડા દાંતણ કરાય. આ તો વળી ઓલી આવે કંપનીની કેમિકલ વાળી હતી ટૂથપેસ્ટ કર્યા કરે.
એવું ના હું કે માવો ને ખાતી કે ઓલું શું કે વિમલ ને ખાતી કે શિમલા ને ખાતી તો મારા દાંત કેમ એવું
શિમલા એ કેવું હોય? શિમલા કેવું હોય?
ઓલી ને આવતી એમથી પડી કે આવે
હા તમે ખાધી મમ્મી?
એ બધા
તમે એવું કઈ વ્યસન કરેલું? વ્યસન કાંઈ નહીં તો સારું કહેવાય.
ઓલી માવો ને એવું ખાતા હોય એના દાંત ધોળા હોય ને ન ખાતા હોય એને જ આવે.
હા હું માવો બાવો કાંઈ નથી ખાતો, મારે કોઈ પણ પ્રકારનું વ્યસન નથી સિવાય ચા. ચા સિવાય મારે કોઈ પણ પ્રકારનું વ્યસન જ નથી. તારે
મને હું તા કઈ ખાવ એમ આને કે તો મળે હું કઈ ખાતી ને ખોટે ખોટે ને આમાં બધે કે આ થોડી માવો ખાતી
છુપ છુપ કે માવા ખાતી નહીં? ના ખાતી? નામ સડાઈ દઉં ખોટે ખોટું.
નહીં હો,
અમાર બેન ખોટે ખોટા હે ને ખોટું ખોટું માવો ખાય છે.
પહેલેથી અમારા આખા ઘરમાં કોઈને કઈ ખાતું.
અમારા આખા ઘરમાં એને પહેલેથી એને કોઈ માવો ખાતું જ નથી. અને માવો તો હું પણ કાંઈ પણ પ્રકારનું વ્યસનનું વસ્તુ આવે ને ચા સિવાય કાંઈ નથી, વ્યસનનું કાંઈ નહીં. તો બેઠા હતા નાસ્તો કરવા, પણ બેન શાકનો તપેલું લઈ આવીને તો હારે જમી લીધા અત્યારમાં.
અત્યારે મસ્ત મજાની રીલ્સ બનાવવા માટે અમે આવી ગયા છીએ અમારા કાકાના ઘરે ધાબા ઉપર. અને ઓલી બીજી આઈડી છે ને laljishiyal vlogs, એમાં ઘણા દિવસથી રીલ્સ જ નથી આવતી, કારણ કે એટલો બધો શેડ્યુલ હમણાંથી મેં તમને કીધું એમ કે વિખાઈ ગયું છે, કાંઈ ટાઈમ જ રહેતો નથી. હું ખુદ હેરાન છું કે એટલો બધો હું ટાઈમ ક્યાં કાઢું છું, કારણ કે ઘરેથી આપણું જે નવું મકાન બને ત્યાં અને અહીંયા આવવામાં ને નાનું મોટું કામ કરવામાં, એમ કરતાં કરતાં હાંજ કેવા પડી જાય એ જ ખબર નથી રહેતી. તો વિડીયો એડિટિંગનું, શૂટિંગનું બધું કેમ હું મેનેજ કરું મને નથી ખબર, પણ બધું થઈ જાય છે.
મેં કેટલી વાર કીધું ખોટું નહીં લગાડતા, હાલ્યો
હા, આ જો સવિતા, આ પબ્લિકે લીધું બરોબર.
ખોટું નહીં લગાડવાનું, હાલ્યો બાય. પબ્લિક ને ખોટું લાગી જાય એના માટે કંઈક તો દેવું પડે ને.
હા, એટલે ખોટું ન લગાડતા, થોડું ઘણું શેડ્યુલ આમ તેમ થઈ ગયું છે એટલે વિડીયો થોડોક લેટ બેટ થઈ જાય, પણ એ બધું છે ટાઈમે ટાઈમે તો એ મૂકું છું, ક્યારેક ક્યારેક ટાઈમ મળે એ પ્રમાણે રીલ્સ બનાવી નાખું છું. અહીંયા આવી એટલે તમને એમ લાગે કે અહીંયા બધે તો અત્યારે તો હું નવરો છું, રીલ ન બનાવી લેવાય, તો અત્યારે હું વ્લોગ શૂટ કરું, વ્લોગ પૂરો થાય એટલે સીધું ફરમાઈશના વિડીયો, એટલે એમ કે પછી પૂરું થાય એટલે અર્જન્ટ વિડીયો બનાવીને સીધા ઘરે. તો હજી તો બની ન રહે ને તો વચ્ચે કોકના એકાદું બે ફોન આવી જાય કે ભાઈ તમારે ઘરે આવ્યા છે કે આમ તક જવાનું છે કે એવું બધું, તો ત્યાં પાછું તરત જવું પડે. તો એમ એવી રીતે બધું શેડ્યુલ થઈ જાય હમણાંથી. એટલે અત્યારે અમે હે ને ઉપર ધાબા ઉપર વિડીયો શૂટ કરતા હતા, અચાનક વરસાદ આવવા માંડ્યો એટલે અમે નીચે ઉતરી ગયા. જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, જો આ બધા અત્યારે વરસાદ ચાલુ છે, જો બધા પલ્લી પલ્લીને થોડી થોડીને આવે છે અને વરસાદ ચાલુ થઈ ગયો અચાનક, ઘાયે ઘામાં નીચે ઉતરી જાય, બુક બુક બધું પલ્લી જાય. એટલે જો અમારે સવિતાબેન સામે બેસી જાય વરસાદ.
સુગંધ કેવી આવે, બધે ધૂળ જઈને ભાવતી હોય ખાવો ખાવી ખાવી.
અને યાર હકીકતમાં વરસાદ આવે ને એટલે આમ સુગંધ એવી આવે ને આમ મીઠીની ખુશ્બુ, વાહ ભાઈ વાહ. એટલો બધો વરસાદ આવે ને મેં એક રીલ શૂટ કરવા ગયો, એક રીલના કારણે આખો પલળી ગયો. આપણે ગાડી ધોવાઈ ગઈ છે મસ્ત. જો એમ વરસાદ આવે એમ, અરે વાહ. તો ભાઈ અહીંયા વરસાદ આવ્યો ને તોય થોડોક વરસાદ રહી ગયો ને તો ઘરે પહોંચી. તો ભાઈ વરસાદ એવો થોડોક, અને જુઓ તમે ઓલા પાંખો વાળા મકોડા આવે ને શરૂઆત થઈ ગઈ છે. જો મકોડા આવી જશે ને ટુબલા કરીને બધે. જો અત્યારે થોડા, અત્યારે તો તોય ઓછા પડી ગયા, હમણાં ઘણી વખત કેટલા હતા. જો અત્યારે માખોની શરૂઆત થઈ ગયું છે. તો વિડીયોને કરીએ છીએ અહીંયા એન્ડ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો, અને વિડીયોને કરીએ છીએ એન્ડ. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.